આજે ગુજરાત રાજ્ય નિયંત્રિત બજાર સંઘની પિચોતેરમા વર્ષની અમૃત મહોત્સવ વર્ષની ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમ યોજાયેલો, જેમાં રાજ્યભરમાંથી એપીએમસીના ચેરમેનો, વાઇસ ચેરમેનો અને ડાયરેક્ટરો, સહકારી આગેવાનો, રાજ્યના સહકારી ક્ષેત્રના ગ્રુપના આગેવાનો બધાએ હાજરી આપી, વિશાળ સંખ્યામાં હાજરી આપી અને આ કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો. આ આ કાર્યક્રમમાં એપીએમસીને લગતા પ્રશ્નો અંગેની ચર્ચા થઈ અને સરકાર દ્વારા એની જે કાંઈ અપેક્ષાઓ છે એના ઉકેલ માટેની પણ માંગણીઓ રજૂ કરવામાં આવી છે.
સાહેબ, જે ખેડૂતો એક લાખ પાંચ હજાર કરતાં વધારે ચણા અને રાયડો વાવેતર કરેલા ખેડૂતોના નામ રદ કરવામાં આવ્યા છે, ખરેખર જેને વાવેતર કર્યું હશે ખેડૂતો માટે કોઈ
જેના નામો રદ થયા છે એ ડિજિટલી ક્રોપ સર્વેના આધાર ઉપર રદ થયા છે. ખેડૂતોની રજૂઆત આવતા અમે એક એવો નિર્ણય લીધો છે કે જે ખેડૂતને ખરેખર ચણા ઉત્પાદિત થયા છે અને વેચવાના છે અને જેને નોંધણી કરાવી હતી એવા ખેડૂતોને ઘરે જઈ અને ચેક કરી, ચણાનો જથ્થો જોઈ અને એના ચણા ખરીદવા માટે અમે નિર્ણય કર્યો.
સાહેબ, કોઈ વચેટિયા કે કોઈ બીજા લોકો ખેલ પાડતા હોય એવા લોકો સામે કેવી કાર્યવાહી?
વચેટિયાઓ આમાં ખેલ પાડે એવી શક્યતા ઓછી છે, એટલા માટે કે ખુલ્લા બજારમાં અને ટેકાના ભાવમાં અત્યારે બહુ ડિફરન્સ નથી. બીજી વાત એ છે કે આમાં જે અગાઉથી નોંધણી કરાવેલ ખેડૂતે જ પોતાનો માલ વેચી શકે છે અને એનું પેમેન્ટ પણ સીધે સીધું નોંધણી કરાવનાર ખેડૂતના ખાતામાં જમા થાય છે. એટલે બીજો કોઈ વ્યક્તિ, ત્રાહિત વ્યક્તિ આમાં સીધી રીતે ઇન્વોલ્વ થઈ શકતો નથી, કારણ કે પૈસા સીધા ખેડૂતના ખાતામાં જમા થતા હોવાથી આ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી કોઈ ગોગાચારી થવાનો.